તો આ તરફ વાત કરીએ વિસાવદર અને કડી વિધાનસભાના પેટા ચૂંટણી વિશે, તો વિસાવદર તેમજ કડી વિધાનસભાની પેટા ચૂંટણી માટે આજે 19 જૂને મતદાન પ્રક્રિયા હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે સવારે 7 વાગ્યાથી જ સાંજના 6 વાગ્યા સુધી મતદાન પ્રક્રિયા ચાલશે. visavadarમાં 2.61 લાખ મતદારો 297 મતદાન મથકો પર મતદાન કરશે, તો કડીમાં 2.89 લાખ મતદારો 294 મતદાન મથકો પર પોતાનો મત આપશે. કડી અને વિસાવદરની પેટા ચૂંટણી યોજાવા પાછળ બે અલગ અલગ કારણ છે. તો આજનો આ દિવસ ગુજરાત માટે રાજકીય રીતે મહત્વનો છે. કડી અને વિસાવદર બે મહત્વની વિધાનસભા બેઠકો પર આજે પેટા ચૂંટણી યોજાઈ રહી છે. અત્યાર સુધી કડીમાં 23.85% જેટલું મતદાન નોંધાયું છે. પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે પરિવાર સાથે મતદાન કર્યું છે, તો બીજી તરફ કોંગ્રેસના ઉમેદવાર રમેશ ચાવડાએ પણ 10,000 મતથી જીતનો દાવો કર્યો છે. આ બધાની વચ્ચે મોટો સવાલ એ છે કે શું પેટા ચૂંટણીના પરિણામો 2027ના રાજકીય દિશા નક્કી કરશે? શું જનતા વિકાસના દાવાઓ સાથે છે કે પ્રતીક્ષિત બદલાવ તરફ જોઈ રહી છે? આજની ચર્ચામાં અમે આ તમામ મુદ્દાઓને લઈ ચર્ચા કરીશું. મારી સાથે છે સહયોગી સંવાદદાતા ભાવિક જોશી. ચાલો આજની વિશેષ ચર્ચાની શરૂઆત કરીએ. તો ભાવિકજી, આ કડીમાં હાલ સુધી 23.85% મતદાન નોંધાયું છે. આવી ઓછી ટકાવારીના શું કારણો હોઈ શકે? શું આ શહેરી ક્ષેત્રોની મતદાનની ઉદાસીનતા દર્શાવે છે? જી
હલો હલો જી, ના, બિલકુલ થી જણાવું તો જે રીતે વિસાવદરની મતદાનની વાત છે તો વિસાવદરની અંદર બપોરના 3 વાગ્યા સુધીમાં 39.25% મતદાન થયું છે.
જી ભાવિકજી.
બપોર બાદ જે મતદાન છે તે ખૂબ જ ધીમી ગતિએ થઈ રહ્યું છે. હાલ બૂથની અંદર જોઈ શકાય છે કે ખૂબ શાંતિપૂર્ણ માહોલ છે. હાલ લોકો જે છે તે એકદમ શાંતિથી સવારમાં વહેલી સવારે મતદાન કર્યા બાદ બપોર બાદ તેઓ છે તે ધીમું મતદાન કરી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો જે રીતે મતદાનની વાત આવે છે તેને લઈ અને હાલ લોકો જે છે તે 50% જેટલું મતદાન કરી ચુક્યા છે. જી, હલો.
જી, ભાજપના નેતાઓનો દાવો છે કે વિકાસના જંગી બહુમતીથી તેઓ જીતશે, તો શું ગ્રાસરૂટ લેવલે વિકાસ મતદારો અનુભવશે ભવે છે કે નહીં, અને તે મુદ્દો વિચારવાને લાયક છે ને?
જી, ગ્રામીણ, હલો.
ભાવિકજી, ભાજપના જે નેતાઓ છે તેઓનો દાવો છે કે વિકાસના તેઓ જંગી બહુમતીથી જીતશે, તો શું ગ્રાસરૂટ લેવલે વિકાસ મતદારો અનુભવે છે કે નહીં, કે તે મુદ્દો વિચારવા લાયક છે? જી.
ભેસાણની જે જનતા છે તે હંમેશા જે સમગ્ર ગુજરાતની અંદર આ વિધાનસભા છે તે ચર્ચાનો વિષય રહ્યો છે. અહીંયાથી અનેક રાજકારણો, રાજકીય પરિબળો છે તે નક્કી થતા હોય છે. વિસાવદર ભેસાણની જનતાને ભાજપ દ્વારા વિકાસના માર્ગે આગળ લઈ જવાની વાત કરવામાં આવી રહી છે, પરંતુ સ્થાનિક લોકો જે છે તે હવે બદલાવ પણ લાવે હોવાનું વિચારતા હોય તેવું સૂત્રોમાંથી માહિતી મળી રહી છે. એક તરફ જોવા જઈએ તો જે રીતે આજે સમગ્ર પક્ષો દ્વારા એની ચોટીનું જોર લગાવવામાં આવ્યું હતું અને સવારથી જે રીતે મતદાન થવા જઈ રહ્યું છે તેના ઉપરથી આગામી 23 તારીખે જનતા છે તે કોલી પર કળશ ઢોળ્યો છે તે સાબિત કરશે. આગામી 23 તારીખના જ્યારે મતપેટી ખુલશે ત્યારે ભાજપ, કોંગ્રેસ કે આમ આદમી પાર્ટી કોણ મેદાન મારી જાય છે તે નક્કી થશે. બપોરના 3 વાગ્યા સુધીમાં 39.25% જેટલું મતદાન થયું છે. કુલ 50%ની ઉપર મતદાન જાય તેવું લાગી રહ્યું છે હાલ. ત્યારે સવારનો જે મતદાન શરૂ હતું તેને લઈને જોવા જઈએ તો એવું લાગતું હતું કે આંકડો કદાચ 70-80% ઉપર પહોંચી જાય, પરંતુ હાલ વહીવટી તંત્ર દ્વારા 5 વાગ્યા પછીના આંકડા આવવાના બાકી હોય, સાચો આંકડો આવીએ ખબર પડશે કે આખરે કેટલું મતદાન થયું છે. અને જૂના વિસાવદરની જે પ્રાણ પ્રશ્ન કહી શકાય, ઇકોઝોન, સિંચાયેલું પાણી વગેરે મુદ્દાઓને લઈ અને જનતા છે તે મતદાન કરી રહી છે. જી.
ખૂબ ખૂબ ધન્યવાદ ભાવિકભાઈ. તો મતદારો મતદાન કરી ચૂક્યા છે, હવે જુસ્સા સાથે તમામ પક્ષોને પરિણામોની રાહ જોઈ રહ્યા છે મતદાન કરીને. અને આ પેટા ચૂંટણી બહુ મોટી સંખ્યા ન હોય તો પણ રાજકીય રીતે તેનું મહત્વ મોટું છે, કારણ કે જનતા હવે વિકાસની વાતો કરતા ગ્રાઉન્ડ રિઝલ્ટ જોઈ.